Thank mm -hmm. you. નમસ્કાર ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું ગઈકાલે નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે જિલ્લા કક્ષાના વિજ્ઞાન બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી કૃતિઓ નિહાળી હતી અને બાળકો સાથે વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે ચર્ચા કરી હતી અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાઈ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જિલ્લા શિક્ષણ ભવન જિલ્લા પ્રાથમિક શિક્ષણ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા બીઆરસી ભવન સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો વિજ્ઞાન બાળ મેળો કેવડીયા ખાતે યોજવામાં આવ્યો હતો આ બાળ મેળામાં બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિઓ લઈને આવ્યા હતા ત્યારે એમને નિહાળવા માટે અમે એમને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા આવ્યા છીએ આજનો યુગ

ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે મને પૂરો ભરોસો છે કે નર્મદા જિલ્લામાંની કૃતિઓ ચોક્કસ આવનારા દિવસોમાં રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ આગળ આવશે વિગતે સાંભળીએ ચૈતર વસાવાને સાથે આપણા તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય માકતાભાઈ સાથે આપણી આ કાર્યક્રમને શોભાવવા માટે અને બાળ વૈજ્ઞાનિકો ને પ્રોત્સાહન આપવા માટે અહીં ઉપસ્થિત નર્મદા જિલ્લાના શિક્ષણ અધિકારી ડોક્ટર કિરણભાઈ પટેલ સાહેબ કિરણબેન પટેલ સાહેબ સાથે પ્રાથમિક શિક્ષણ અધિકારી એવા નિશાંતભાઈ દવે સાહેબ સાથે શિક્ષણ સંઘ હોય કે શૈક્ષિક મહાસંઘ હોય તમામ સંઘના પદાધિકારીઓ આચાર્યશ્રીઓ શિક્ષકગણ અને આ જે કૃતિઓ જે બાળ વૈજ્ઞાનિકો તૈયાર કરીને કૃતિઓ તૈયાર કરીને લાવનાર શિક્ષક મિત્રો અને નાના નાના બાળ વૈજ્ઞાનિકો અને તમામ શાળામાંથી પધારેલા વિદ્યાર્થી મિત્રો સૌને હું આવકારું છું અને આજે જ્યારે અમને આમંત્રિત કરીને આ કાર્યક્રમને નિહાળવાનો અવસર મળ્યો છે ત્યારે આપ સૌનો આયોજન કરતાઓનો હું આભાર પણ માનું છું સાથીઓ આપણે આપણી નજર સમક્ષ જોઈએ છે સવારથી લઈને સાંજ સુધી જ્યારે પણ જે પણ વસ્તુનો ઉપયોગ કરીએ તમામ વસ્તુ હોય કે કોઈ પણ સાધન હોય સુવિધા સુવિધા હોય હોય ભૌતિક તમામ વસ્તુની પાછળ વિશ્વના અનેક મહાન વૈજ્ઞાનિકો નું વર્ષોનું વર્ષોની મહેનત છે અનેક વૈજ્ઞાનિકોની બલિદાનોનું ફળ છે સામાન્યમાં સામાન્ય વસ્તુ સવારથી ઉઠીએ બ્રશ ટૂટપેસ લઈને સાંજે ઉઠીએ સૂઈએ ત્યાં સુધી લાઇટ પંખાથી લઈને તમામ વસ્તુ જે પણ આપણને સામે દેખાય છે એ આ વૈજ્ઞાનિક સોદો છે આજનો યુગ એક વૈજ્ઞાનિક યુગ તરીકે પૂરા વિશ્વમાં માનીએ છે ત્યારે આ સોદો પાછળ અનેક વૈજ્ઞાનિકો વિશ્વના અનેક વૈજ્ઞાનિકોની વર્ષો જૂની મહેનત છે ત્યારે તેનું ફળ આજે આપણે ભોગવી રહ્યા છીએ વિશ્વના મહાન વૈજ્ઞાનિકોની વાત કરીએ આઈન્સ્ટાઈન હોય ન્યૂટન હોય ગ્રેહામ બેલ હોય કેવા તો કેટલા વૈજ્ઞાનિકોએ પુષ્કળ મહેનત ધૈય સમર્પણ પોતાનું એ કરીને આટલી મોટી સોધો કરી છે ત્યારે આજે આપણે સુખીથી રહી સકીએ છીએ અને ભૌતિક સુવિધાવાળું જીવન જીવીએ છીએ આપણા દેશના પણ મહાન વૈજ્ઞાનિકો મિસાઈલ મેન અબ્દુલ કલામ હોય હોમી બાબા સાહેબ હોય વિક્રમ સારા સારાભાઈ હોય કે એવા કેટલાય વૈજ્ઞાનિકોએ પોતાનું યોગદાન આપીને વિશ્વ સ્તરે નામ કમાયું છે ત્યારે જે રીતે આપણા ચેરમેન સાહેબે કીધું કે વૈજ્ઞાનિકોની શોધોમાં આવનારા ભવિષ્યમાં આપણી આપણે પર્યાવરણ પણ બચાવવું પડશે આપણું પાણી પણ સુધરે એ જોવું પડશે અને પ્રદૂષણને પણ અટકાવવું પડશે અને સાથે સાથે નવા નવા અનેક પ્રકારના રોગો આજે આપણા આપણને જોવા મળે છે એનું લઈને પણ અનેક પ્રકારની બીમારીઓ આજે જોવા મળે છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે આ કે આજની કૃતિઓ હજુ અમે જોઈ નથી પણ જે પણ શિક્ષક મિત્રો એ પોતાની કૃતિ પોતાના બાળ વૈજ્ઞાનિકોને તૈયાર કરીને અહીંયા લાવ્યા છે

આ કોઈ નાની મોટી નાની વાત નથી તમારા જેવા જ અનેક લોકોએ પોતાના આગવા અભિગમને કારણે આપણને અનેક સોદો આપણને આપી છે ને એના લાભ આજે આપણે લઈએ છીએ ત્યારે આવનારા દિવસોમાં પણ આજે કૃતિઓ લઈને જે લોકો આવ્યા છે એમની સોદો જે પણ આવનારા ભવિષ્યમાં થશે કદાચ આમાંથી ઘણા નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર